વલસાડની પ્રસિદ્ધ અતુલ કંપનીની રિવાઇઝ કોલોનીમાં બનેલી લૂંટની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. જો કે પોલીસ અને એલસીબીએ સંયુક્ત કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ લૂંટ અને સિક્યુરિટી ગાર્ડ સાથે મારામારી કરનાર બંને શખ્સોને ઝડપીને જેલ હવાલે કર્યા છે.
વલસાડના અંતરિયાળ ફાર્મ હાઉસ, બંગલો કે રહેણાંક કોલોનીઓમાં ચોરી અને લૂંટફાટની ઘટનાઓ વારંવાર બને છે. શિયાળામાં આકરી ઠંડી અને અંધારનો લાભ ઉઠાવીને તસ્કરો સોના ચાંદીના કિંમતી દાગીના અને રોકડની ઉઠાંતરી કરીને નાસી છૂટે છે. આ લૂંટારૂ ટોળકીના સભ્યો અનેક વાર સીસીટીવી કેમેરામાં કેદ થયા, પરંતુ પોલીસના પેટ્રોલિંગના અભાવે ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ આવતો નથી. ગત ત્રેવીસ જાન્યુઆરીએ વલસાડની જાણીતી અતુલ કંપનીની રિવરસાઈડ વન કોલોનીમાં લૂંટારૂ ત્રાટક્યા. ત્રણ લૂંટારાઓ એક રૂમમાંથી મંગળસૂત્ર અને પંદર હજારની રોકડ લઈને નાસી છૂટ્યા. ગાઢ અંધકારનો લાભ લઈને જાળીઓ પાછળથી નાસવાનો પ્રયાસ કરનારી લૂંટારૂ ટોળકીએ એક સુરક્ષા ગાર્ડ જોઈ ગયો. તેણે બૂમાબૂમ કરીને લૂંટારાઓને પકડવાનો પ્રયાસ કર્યો. આ સમયે થયેલી ઝપાઝપીમાં સુરક્ષા ગાર્ડને માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયો. વલસાડની પ્રસિદ્ધ કંપનીની રહેણાંક કોલોનીમાં લૂંટ અને હુમલાની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે. વલસાડ ગ્રામ્ય પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ લાંબી ટેકનિકલ તપાસ હાથ ધરવાની સાથે જ માનવ બાતમીદારોને સક્રિય કર્યા. વલસાડ પોલીસને હ્યુમન બાતમીના આધારે લૂંટમાં સામેલ ગેંગના સભ્યો અંગે મહત્વની કડીઓ મળી, જેના આધારે પોલીસે લૂંટમાં સામેલ બે આરોપી કૃષ્ણદેવ ઉર્ફે ક્રિશ પ્રકાશ મૌર્ય અને કમલા ઉર્ફે કમલેશ પોદાર ચૌહાણની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા.
એક મંગળસૂત્ર અને પંદર હજાર રૂપિયા રોકડા ચોરી થયેલી અને ચોરી કરીને ચાર ઇસમો ભાગતા હતા. એ દરમિયાન સિક્યુરિટી ગાર્ડની નજર પડતા તેમણે તેમને પકડવાની કોશિશ કરતા સિક્યુરિટી ગાર્ડ અને ચોરો વચ્ચે ઝપાઝપી થતાં સિક્યુરિટી ગાર્ડના હાથના ભાગે અને માથાના ભાગે ઈજા કરી આ ચારે ચોરો ચોરી કરી નાસી ગયા હતા. જે સંદર્ભેની હકીકતની જાણ પોલીસ સ્ટેશને થતાં આ સંદર્ભે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હાથમાં લીધી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને અન્ય રીતે આ બાબતે એલસીબી વલસાડ તથા રૂરલ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમે આ બાબતે તપાસ હાથ ધરી હતી. કેટલીક હકીકત મળતા આ સંદર્ભે ગઈકાલે વલસાડ એલસીબી તથા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા બે આરોપીની જે છે પકડી પાડવામાં આવ્યા હતા.
આ લૂંટફાટ આચરતી શાતિર ગેંગના ઝડપાયેલા બે સભ્યો પૈકી કમલા ઉર્ફે કમલેશ પોદાર ચૌહાણની સામે મુંબઈના મુંબ્રા, મુલુંડ અને કલવા સહિતના વિસ્તારોમાં સંખ્યાબદ્ધ ગુના નોંધાયેલા છે. તો કૃષ્ણદેવ ઉર્ફે ક્રિશ પ્રકાશ મૌર્યનો પણ ગુનાહિત ભૂતકાળ છે. આ ગેંગ થોડા દિવસો સુધી રેકી કર્યા બાદ ટાર્ગેટને નક્કી કરી મધરાત્રે બે થી ચાર વાગ્યા વચ્ચેના સમયમાં જ ચોરી કે લૂંટને અંજામ આપીને ભાગી છૂટતી. આ ટોળકીના સભ્યો અવાવરૂ સ્થળોની આસપાસ આવેલા બંગલા, ફાર્મ હાઉસ કે રહેણાંક કોલોનીઓને નિશાન બનાવતી હતી.
છ આરોપીઓ જે છે એ હોવાની શક્યતા જણાવેલ છે, જે પૈકી અત્યારે બે આરોપી પકડવામાં આવે છે. જે પૈકી કૃષ્ણદેવ વિરુદ્ધમાં મરીન પોલીસ સ્ટેશન ઉમરગામ ખાતે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કમલા ઉર્ફે કમલેશ ચૌહાણ ઉપર મુંબઈ, મુંબ્રા, વાગલે, મુલુંડ, કલવા વગેરે પોલીસ સ્ટેશનમાં આ મુજબના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. આ બાબતમાં અત્યાર સુધીમાં જે થયેલ તપાસ અને જે ઇન્વેસ્ટિગેશન થયું છે એમાં આરોપીઓ અગાઉ આ જગ્યા પર રેકી કરી અને મોડી રાત્રિના સમય એટલે બારથી બે કે બારથી ત્રણના ગાળામાં આવી જ્યાં સંતાઈ શકવાની અથવા ભાગી શકવાની જગ્યાઓ હોય, અવાવરું જગ્યાઓ હોય, જ્યાં થોડા નાના મોટા રેસિડન્સ પ્લોટ્સ આવ્યા હોય અથવા રેસિડન્સ આવ્યું હોય, એવી કોલોનીઓને ટાર્ગેટ કરતા હતા.
Valsad પોલીસે કૃષ્ણદેવ ઉર્ફે ક્રિશ પ્રકાશ મૌર્ય અને કમલા ઉર્ફે કમલેશ પોદાર ચૌહાણની ધરપકડ કરી છે, જ્યારે ગેંગના છ પૈકીના ચાર સાથીઓ હજુ પણ ફરાર છે. આ લૂંટારૂ ટોળકીના શાતિર ચાર સભ્યો વધુ કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે તેમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Priyank Patel, Gujarat first, Valsad.